જામનગર જિલ્લાના કાલાવડ મામલતદાર કચેરી રામ ભરોસે હોય તેવી રીતે પ્રજાના પૈસે લાઇટ પંખા ચાલુ રાખી દીધેલા જોવા મળી રહ્યા હતા. કાલાવડ મામલતદાર કચેરી ખાતે મીડિયા ટીમ તપાસ કરવા ગઈ ત્યારે અલગ અલગ ચેમ્બર્સમાં કોઈ પણ કર્મચારી હાજર ન હતા. કર્મચારી વગરની આ ચેમ્બર્સમાં લાઇટ પંખા ચાલુ જોવા મળ્યા હતા. પ્રજાના પૈસાનો બેફામ વ્યય થઈ રહ્યો છે. કોઈ કર્મચારીને કંઈ જ પડી ન હોય તેવા દૃશ્યો જોવા મળી રહ્યા હતા. કર્મચારીઓ બહાર ફરતા રહે છે અને ચેમ્બરમાં લાઇટ પંખા ચાલુ હોય મામલતદાર અને કર્મચારીઓને પૂછતા કોઈએ કંઈ સરખો જવાબ આપ્યો નથી.